નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતનો અઠ્યાવીસ વર્ષીય યુવક ભાવનગરમાં મિત્રના લગ્નમાં ગયો હતો, જ્યાં તેના વરઘોડામાં નાચતા સમયે મોત થયું હતું. મયુર નામનો યુવક મિત્રના વરઘોડામાં નાચતી વેળાએ બેભાન થયો હતો અને જેના બાદ તેને મૃત જાહેર કરાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સુરતના વારસા વિસ્તારમાં કબોદરાના કિરણ પાર્કમાં મયુર વિનુભાઈ બલર નામનો યુવક રહે છે. ચાર વર્ષ પહેલાં તેના લગ્ન થયા હતા. મયુર લેસ પટ્ટીના કારખાનામાં તેમજ ટ્રાવેલ્સ બુકિંગ એમ બે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મયુરના મિત્રના લગ્ન હોવાથી ભાવનગર ગયો હતો. ભાવનગરના તળાજાના ઉધેલી ગામ લગ્નના વરઘોડામાં નાચતા સમયે મયુર અચાનક બે ભાન થઈ ગયો હતો. મયુરને બે ભાન થયેલા જોઈને તેને તાત્કાલિક જનાયો દ્વારા તળાજાની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, પરંતુ તેની તબિયત વધુ લથડતા તેને વધુ સારવાર માટે સુરત લાવવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.